હે મારા યુટ્યુબના મિત્રો, મનીષના જય શ્રી કૃષ્ણ. ઘણા એવા લોકો છે કે પ્રગતિ કરવી હોય છે પણ પ્રગતિ કરી નથી શકતા. એ જગ્યાએ સ્ટક છે, ફસાઈ ગયા છે અને એક જ સિચ્યુએશનમાં પડ્યા રહ્યા હોય છે. એનામાં બધી બહુ ટેલેન્ટ છે, આવડત છે, હોશિયારી છે, પણ આગળ નહીં વધતા. કમ ખબર છે કમ આગળ નહીં વધતા? એક જ રીઝન, તમારી જિંદગીમાં કોઈ એક એવી વ્યક્તિ છે કે જે તમને આગળ વધવા દેતી નથી, જે તમને પ્રગતિ કરવા દેતી નથી. એનું રીઝન આપીશ, એનું કારણ આપીશ. મારી જોડે કારણ છે એટલે જ વાત કરું છું. તમે દુનિયામાં એક વ્યક્તિ તો એવો હશે જ તમારી દરેકની લાઈફમાં કે જે એ વ્યક્તિ કશું બી કહે ને ના નહીં પાડી શકતો હતો. એ જિંદગીમાં આગળ વધવું હોય, જિંદગીમાં સુખી થવું હોય, જિંદગીમાં પ્રગતિ કરવી હોય, ના પાડતા શીખો. ના એવી રીતે પાડો, ઘમંડની રીતે નહીં, પોતાના સેલ્ફ રિસ્પેક્ટ, સ્વમાન માટે ના પાડતા શીખો. તમારામાં એક જ ચીજ છે, યાર આને ના પાડીશ તો દુઃખી થશે, તકલીફ થશે, આને ના નથી પાડવી. તમારા હજાર કામ છોડીને એની જોડે તમે જાઓ છો, એને ના નથી પાડી શકતા એટલે તમારા ઇમ્પોર્ટેન્ટ કામ છોડીને એની પાછળ દોડો છો. તમારી જોડે તમારી ગાડી માગે, તમારે અર્જન્ટ કામ એને છોડીને એને એ ગાડી એને આપતા હોય છે. તમે તમારો સમય એને ઇઝીલી અવેલેબલ કરાવી દો છો, તમે એના માટે ઇઝી અવેલેબલ હોવ છો અને ઇઝી અવેલેબિલિટી એ સૌથી મોટું પતનનું કારણ છે. કોઈના માટે ઇઝી અવેલેબલ થવું એ સૌથી મોટું પતનનું કારણ છે. આ મારું વાક્ય અંડરલાઇન કરી દેજો. જિંદગીની અંદર ઇઝી અવેલેબલ રહેશો ને તો પહેલાં પહેલું તમારી સેલ્ફ રિસ્પેક્ટ ગઈ, તમારું સ્વમાન ગયું, તમે એ સામેવાળા માટે શૂન્ય છો યાર. કારણ કે એને ખબર છે, હું આને કહીશ તો ગંગારામ મારી જોડે આવવાનો જ છે, હું આને કહીશ એટલે આ વસ્તુ મને મળવાની જ છે. એ દુનિયામાં કોઈની જોડે નહીં માગે, તમારી જોડે જ માગશે અને તમારી પર એટલો બધો પરાવલંબી થઈ જશે કે એ પોતે તો ખલાસ થશે જ તમારા આશ્રયથી, તમે પોતે ખલાસ થઈ જશો એને સહારો આપી આપીને. એટલે જિંદગીની અંદર શીખવું હોય ને આગળ વધવું હોય ને તો એક જ ચીજ છે યાર, ના પાડતા શીખો. એ બેસ્ટ હોય, દોસ્ત હોય, લવર હોય, મિત્ર હોય, XYZ relation હોય, ના પાડતા શીખો. જ્યાં જરૂરત હોય ત્યાં ના પાડો. ના સામેવાળો પચાવી શકશે અને ના સામેવાળાને ના ગમતી હશે ને તો સંબંધ રેડી ચાલુ રાખશે, બાકી સંબંધ પૂરા કરી દેશે. અને જો ના નહીં પચાવી શકતો હોય અને ના પચાવવાની એનામાં આદત નહીં હોય, એની જોડે તમારી જોડે એક જ આશા હશે, પોઝિટિવ અને હા, અને તમે એને કોક વાર ના પાડીને તો તે જ દિવસે સંબંધ પૂરા થઈ જશે. આ મારા શબ્દ લખી રાખજો.
બીજી વસ્તુ, તમારા ના પાડ્યા પછી તમારું મન તમને કોચવાયા કરશે, મારો સંબંધ બગડી જશે, મારું આમ થઈ જશે, મને આમ થશે, મને તકલીફ પડશે, મારી દુઃખ કોની જોડે રહીશ, મારો સહારો કોને કહીશ. આજ એક વ્યક્તિ હતો કે જેને મને બહુ સહારો આપતો હતો, એને મેં જોડે મારા મનની વાત હલકી કરતો હતો, બધું મનમાં કોચવાયા કરશે. એ કોચવાટ દૂર કરી દેવાનો. ના પાડતા શીખી જાઓ. સહારો ઉપરવાળો આપે છે, કોઈ વ્યક્તિ નહીં આપતું ભાઈ. એટલે જિંદગીમાં આગળ વધવું હોય ને તો પહેલાં પહેલું તો ના પાડતા શીખો, તો બહુ આગળ વધશો. કારણ કે નાને ને હાને આસમાન જમીનનો ફેર હોય છે, વેર હોય છે, જન્મજાત વેર. નાને ને હાને. નામાં સુખ શાંતિ સમૃદ્ધિ હોય છે, હાની અંદર બલિદાન જ હોય છે, કેવળ જ બલિદાન, બધી જ વસ્તુમાં બલિદાન, બરાબર. નાની અંદર બહુ બધું છુપાયેલું છે. જ્યાં જરૂરત હોય ને ત્યાં ના પાડશો ને તો જિંદગીની અંદર પહેલાં પહેલું તો કશું બી થતાં અટકી જશો. પહેલાંવાળો પહેલાં પહેલાં માગતા પહેલાં 100 વાર વિચાર કરશે કે આની જોડે માગીશું, ના ના પાડશે. ના પાડવામાં સુખ બહુ મોટું સુખ છે યાર. હા પાડી, પતી ગઈ વાત, પૂરી થઈ ગઈ. હા પાડ્યા પછી ભૂલી જજો. તમે કોઈને હા પાડી કોઈ પણ વસ્તુમાં, તમારો સમય આપ્યો, પૈસા આપ્યા, રૂપિયા આપ્યો, ટાઈમ આપ્યો, પછી એક્સપેક્ટેશન પણ ના રાખશો કે તમને હા પાડે. જરૂર નથી, એ તમને હા પાડશે જ. તમે કર્યું છે, તમારી ઈચ્છાથી કર્યું છે. પછી તમને કોઈ ના પાડે ને તો એ બી પચાવતા પોતે પણ શીખવાનું. એટલે જિંદગીની અંદર જો સુખી થવું હોય, આગળ આવવું હોય, કંઈક બનવું હોય અને કંઈક રીતે સ્ટેબલ થવું હોય ને તો ના પાડતા શીખો. આ મારા પોતાનો અનુભવ કહું છું. જ્યારે બી હું તમને કહી રહ્યો હોઉં છું ને તો હું મારી પોતાની આપ વીતી જ કહી રહ્યો હોઉં છું. અને એટલા માટે કહી રહ્યો છું કે ભલે મારા વિડીયો કેટલા સુધી પહોંચે છે, નથી પહોંચતા, મને ખબર જ છે મારા વિડીયોના એટલા લોકો સુધી પહોંચતા નથી, પણ આજે ને ફ્યુચરમાં, ભવિષ્યમાં જ્યારે બી યુટ્યુબ કદાચ મારો વિડીયો કોઈની સામે પહોંચાડશે ને આ વ્યક્તિ જેના માટે લાગતી હશે ને એ જીવનમાં ઉતાર લેશે ને તો મારો આ વિડીયો એના માટે, મારા માટે સાર્થક છે, બરાબર છે. એટલે બહુ લાંબી વાત નહીં કરતો, એક ચીજ કહીશ બસ, પ્લીઝ ના પાડતા શીખી જાઓ, સુખી થઈ જશો. તો મારો વિડીયો, મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.